મિત્રો, કેટલાક લોકો રોજ સવારે પૂજા કર્યા પછી કપાળ ઉપર તિલક લગાવે છે, તો કેટલાક લોકો ખાસ પ્રસંગો ઉપર તિલક કરતા હોય છે. તો તમને ખબર જ હશે કે તિલક કર્યા પછી ચોક્કસપણે એના ઉપર ચોખા લગાડવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે તિલક ઉપર ચોખા ચોંટાડવાનું મહત્વ શું છે? કે તિલક પછી ચોખા શા માટે લગાડવામાં આવે છે? ધાર્મિક રિવાજ ઉપરાંત તેની પાછળના ઘણા કારણો છે. તો ચાલો આજે જાણીએ આની પાછળનું વૈજ્ઞાનિક અને ધાર્મિક બંને કારણો. પહેલું કારણ છે કે વૈજ્ઞાનિક દ્રષ્ટિથી જો જોવામાં આવે ને તો માથા ઉપર તિલક લગાવવાથી મગજને શાંતિ અને શીતળતા મળે છે. વળી ચોખા એ શ્રદ્ધાનું પ્રતીક છે અને કાચા ચોખાથી પોઝિટિવ એનર્જી ઉત્પન્ન થાય છે. તેથી જ્યારે પણ તમે કોઈ સારું કાર્ય કરતા હોય તો ચોખા તમારા મનને સકારાત્મક બનાવે છે અને એના જ કારણે પૂજા વિધિમાં પણ ચોખાને આધ્યાત્મિક રીતે પ્રયોગમાં લેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ચોખાને શુદ્ધ અન્ન માનવામાં આવે છે. આપણે એને કોઈ પણ સંકોચ વગર દેવી અને દેવતાઓને ચડાવી શકીએ. ચોખાને અક્ષત પણ કહેવાય છે. અક્ષત એટલે કે જેનો ક્ષય એટલે કે એનો નાશ નથી એવું. બસ આ જ કારણને લીધે દરેક અવસર ઉપર ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે અને મા લક્ષ્મીને પણ ચોખા ખૂબ જ પ્રિય છે. તેથી બધા જ ભોગ બનાવવામાં આવે ત્યારે ચોખાની ખીર પણ બનાવવામાં આવે છે. અને જ્યારે કોઈ પણ પૂજા અને તિલકનો કાર્યક્રમ હોય ત્યાં ચોખાનું હોવું જરૂરી છે. શુદ્ધતાનો પ્રતીક હોવાને કારણે ચોખાનો ઉપયોગ પૂજામાં ચાંદલો અથવા તો તિલક લગાવ્યા પછી માથા પર કરવામાં આવે છે. ચોખા પોતાની સકારાત્મક ઉર્જા માટે ઓળખવામાં આવે છે. તે આપણી આજુબાજુની ખરાબ એટલે કે નકારાત્મક ઉર્જાને નષ્ટ કરવાની તાકાત રાખે છે. આને આ જ કારણ છે કે કુમકુમની સાથે તિલક સાથે ચોખાનો પ્રયોગ થાય છે અને તેનાથી એવી આશા કરવામાં આવે છે કે તિલક ઉપર ચોખા લગાવવાથી આપણી આજુબાજુની દરેક પ્રકારની નેગેટિવ ઉર્જા અને વિચારો જે ખરાબ છે તેનો નાશ થાય છે અને તિલક લગાવવાવાળા અને તમારા બંને વચ્ચે પ્રેમ વધે છે. શાસ્ત્રો અનુસાર આપણા શરીરમાં સાત ચક્રો હોય છે જે આપણા શરીરને નિયંત્રિત કરે છે. જેમાં કપાળ ઉપર જ્યાં તિલક લગાવવામાં આવે છે ત્યાં આજ્ઞા ચક્ર હોય છે. જ્યારે આજ્ઞા ચક્રની જગ્યાએ કપાળ ઉપર કુમકુમ અને ચોખા લગાડવામાં આવે છે ત્યારે તે આપણા મનને શાંત અને એકાગ્ર બનાવે છે. તિલક પર ચોખા ચડાવવાનું આ પણ એક કારણ જ છે.
તો મિત્રો, હવે તમે જાણી ગયા છો ને કે તિલક લગાવ્યા પછી ચોખા લગાવવાનું શું મહત્વ હોય છે? અમે આશા કરીએ છીએ કે તમે જ્યારે પણ તિલક લગાવો ત્યારે તેમાં ચોખાનો ઉપયોગ જરૂરથી કરજો. અને અમારી તમને સલાહ છે કે જ્યારે પણ ઘરમાં કોઈ સારા કાર્યની તમે શરૂઆત કરો તો તિલક અને ચોખાનો પ્રયોગ અવશ્ય કરજો, જેનાથી તમારું કાર્ય કોઈ પણ સંકટ વગર પૂરું થશે. અને મિત્રો, જો તમને આ જાણકારી આજે પસંદ આવી હોય તો તમારા સગા સંબંધીઓ સાથે જરૂરથી શેર કરજો.